પાણી બાણી પીવા દે ભાઈ, એટલા કેવા હાથી થોડી. અહીં પપ્પા ઘેર નહીં તો ફાવતું જ નહીં મને તો. અલ્યા, પેલી ભેંસને પુલ્લે પાડે, ભલ્યા પડશે. આ પુલ્લે ભરા જા દે, પુલ્લે ભલ્યા દે.
આ પેલી રોડ ઉ કરે હા માર પાડી આગળ મન જવા દે. આય, આ હું કરે તું રોડ?
હા, પુલ્લે ભરે નહીં દેખાતું.
તે ચો તારો બોલો હો?
ચાલ ચોકતા પાડી પાડે, આમાં ભેંસને પાડે.
મેલ, આ તો માર પાડીએ પાડ્યો હો. મને ખબર હે, તું હેડો છે, મેલ મેલ તારો.
હા, હે હે હે, મેલે પાવડા, આમાં ભેંસને પાડે. તારી પાડે છે આટલા આઈ નાખતી છે.
એ માર પાડી તો એટલાથી આટલા ફોદો નાખાવી તને ખબર હે?
તમારી ભેંસે હે, હું કાલ ચીકુડી નાખી દે, લાંબુ લાંબુ શેડ પાડી નાખા.
તું બકાય નહીં. માર પાડી તો બે ટોટિયા પોળા કરી નાખે ને આટલા નાખો.
મારે તો ભેંસ આખા તો સરા ને હળચીને વય આવતો રે. તારી પાડી જો કરે ભોળા પકડે આટલા આપી છે.
અતા તારે ચોકન શેઠું નાખાવી હ.
શેઠું નાખાય છે ઘર
તું ફોન દે, ફોન નાખ, ફોન આઈ દે. તું નહીં, તું પોયલો મેલ દે.
નહીં નાખું લે. નહીં મેરે તો અડતી ના ફૂલ ના પાવડો મેલે ભોડક.
તું ઓર્ડર દે.
અલે હું કા નાખી ભોય? તારો ફૂલ નહીં આટલો હક.
ઓય મારો માર પાડી દો.
તારી પાડી આટલું ચકડું હકન તો ખબર નહીં પડે ભેંસમાં.
લે, આ ટોકન લઈને જતી રે. આઈ સૌ તું હેડ આમ.
નહીં જાવ લે, હું પોલે લઈને જવાની.
હેડ ના ફોન ના બધું.
તું પોલે આલ દે, પોલે બચે હવે કાળ મુઠી.
તું આટલો મકાન ખાલી.
હવે વેલા તો હું કહું શું શું ઉઘરાય કોકનો.
હા, તું હેડ આમ. અલે હેડ ચાલી.
નહીં આડું જા તો નહીં આ જાઉં ના પૂરું ગામના ભેગા કર પાંચ છ જણા હેડ. તને ખબર કરવા જ પડશે ને.
હું કા કરું?
તું પોલે લેવા દે ને મારી ભેંસનો પોલે આવડો મોટો.
હાલ બોલા બોલા, ગોમના બોલા.
હા, ગામના બોલે હેડ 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 તું હેડ હેડ.
હેડ, તું શું બોલે? તારે શું ખબર બોલવાનો છે? મને એ બંધ છે.
પોલે તો આજે નહીં લેવા દઉં, કાલે નહીં.
તું જાવાથી બોલો તો મારો હાથ હું લઈને આવ્યો.
અરે નહીં પોલે તો, અરે નહીં કૂતરી આગી ફીરે માર ઓટલા માં છેટી ફીરે.
તું કટિયાળી કટિયાળી હોય તો નેકળતા નાલું હું હવે તાર.
તું સાબરા ભરી રે સોરી વાળી, તું સાબરામાં સોંપી.
એ હું તો પડી પણ તું હોય તો કટિયાળી નેકળતા નાલું હું.
અરે નેકળે નેકળે.
લે આ તમ બે બાયડીઓ લડવા માંડી.
આવો સરપંચ.
અલા દેરા.
આવો.
શું થયું?
આ પેલી ભેંસને, મારી ભેંસને પોલે પર મોનતી નહીં કે માર
કોઈ નહીં, માર પાડીએ પોયલો પડ્યો.
જો તો પાડી પાડી ને
એટલે આ તો
તું જાઓ.
ડુંગળી
ડોક્ટર બોલાવવો પડશે. બતાવજો મને, બતાવો હડો.
લે બતાવી.
સરપંચ ને બતાવો હટો તમે.
તમે
પોલ્યા બતા લે આ દે, લે તો લે આ દે, લે તું.
બતાવો.
આ જો આ પોલ્યા જોજો. જોજો સરપંચ સાહેબ, આ પોલ્યા માર મોટી ભેંસ નહીં કોઈ.
કોઈ નહીં, અમાર પાડીનો હું કેટલું ખવડાવું ખબર હે?
તો એરંડા ફાફી ખવડાવી.
તું બંધા તારો બોલો.
ના, પણ શાંતિ શાંતિ રાખો, હવે કોક કરીએ.
અરે શાંતિ રાખો, સરપંચ પેલું એ કરે હેડો.
હવે શું કેવું, શું કરશું?
વાત સાચી.
હવે બે બેનું બ્લડ ગ્રુપ ચેક કરાવીએ ને તાણા મેળ પડે.
આમ તો એ વાત સાચી. એટલે પણ એમાં લોચા પડશે યાર.
કેવી રીતના લોચા?
એમાં લોચા પડી.
હવે આ ભેંસની પાડી છે ને હારી, વાંધો તો પાછું ડેરોણું જેઠોણું બહુ આગા પાછું કર્યું હોય ને પાડું પાછું, એટલે
ઓવે.
એ વાત સાચી.
બેનું એક જ હશે પેલું હીર્યું બ્લડ ગ્રુપ. તો સારું, આ પોલ્યાનું કરશું શું આપણે તો અથવાણા.
એટલે એ વાત તો સાચી.
પોલ્યા તો મારા અમુક કદી લે.
માર પાડી ના તું બંધા.
માર ભેંસનો તો બંધ થા.
અલ્યા
નહીં, મારો બોલો.
મારો છે.
એ બંધ થઈ જાઓ આમ હેડો.
લે પણ લે,
આ જો કે પોલ્લે લેવા અત્યારે વહેલા હું નહીં એનું સુનસુ ગ્રાહ
તમે આ બાજુ આવતો રહેજો.
તું હેડે.
તોય એને સુનસુ ગ્રહ નહીં માગતી તોય બોલ બોલ બોલ.
શાંતિ રાખો. હવે દેરોણી જેઠોણી આવું ના લડવાનું હોય.
ભાઈ લે ચકડી સાહેબ જો હોમો ખડા જાય.
પણ તને તારે બોલા લે બહુ આવે ખવડાવતી હોય ભેંસને વધાર.
હવે આવું બધું ના બોલવાનું હોય. આ તો કોક કરીએ. હવે પોલ્યો ના તો
હા, પોલ્લે જોજે, મારો નહીં તારે ગોઠતી મારો છે ને.
તો તારો નહીં, મારો બોલ્યો હેડ.
સાહેબ કોઈ કોણ હું તો વેટર દે.
હા, પણ હું તો નહીં વેટાળી બાપા, શાંતિ રાખો કે તમારે
તું હેઠાડતી છે.
હરિઓમ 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 હરિઓમ.
નહીં બે. હરિઓમ હરિઓમ બાપજી, હરિઓમ. આવો આવો.
આ બધી મીટિંગ હની ભેગી કરી છે.
હવે બાપજી આમાં હોભળો મારી વાત, હોભળો બાપજી, આમાં ડખો પડ્યો હોય.
હરિઓમ. હા, ચેવો?
આ પોલ્યો, આ
હા,
હરિઓમ બચ્ચા, હરિઓમ.
બાપજી નું ના કહેવાય. આ પોલ્યો કે મારો હોય ને આ પોલ્યો કે મારો. હવે અમારે તો કરવું હોય, અમે ગામનો સરપંચ છું હું, અમારે બે ઉપસરપંચ હોય, અમે તો જઈએ કો.
પોલ્લે મારો છે ને તારે તો પોલ્લે
બોલો મારો હેડ.
જોજો આવું કરે.
મારો છે. તું આજે નકો તને હું
તું હેડ.
અલ્યા અલ્યા
વેટર દે. તું ઓળખતી નહીં.
ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
અલ્યા,
આ પોલ્લે લેવા આયા તારે વહેલી વહેલી નોન સુનસુ ના ઉગરા તો આ પોલ્લે લે તને આલુ પોલ્યો નહીં આલુ
તું ભાઈ હોય જા.
હરિઓમ હરિઓમ હરિઓમ.
એમ પોલ્લે મોય ભરે. અચ્છા, પોલ્લે ભરે તો મારી બે.
એ બંધ થાવ, બંધ થાવ. હરિઓમ, બંધ થાવ. આ પોલને તમારો નહીં કવાનો નહીં, આ ભેંસનો હ.
એટલે આ ભેંસનો નક્કી
ઓવો, આ ભેંસનો હ નક્કી.
તો એ ભેંસનો નહીં.
ભલે
બસ બસ બસ, ભલે.
તું
આ
એ હરિઓમ
નહીં ભેંસનો
આ ગીજા આ ગીજા
હરિઓમ.
ભેંસનો.
હેડો તી હેડ.
ભલે,
આબા તું ઝઘડા કરવા માંગી.
ચલો બચ્ચા, હરિઓમ
સારું સારું.
તું હવે તાર ભેંસ લઈ જા, પેલા ખેતરમાં બચી કાઢ.
હરિઓમ હરિઓમ.
તું શેઠે બોલજે તારી પાડી.
હારું, જો તારા હો.
હારું. હાય, કોઈલો તો હોલ લઈ જાય, પણ હમણાં એના ઉકેડામાં જઈને ભરી આવું. હું ખોટી માથાકૂટ કરતી હતી.